આ મગનો એની ક્યારે ગર્લફ્રેન્ડ લઈને આવશે બોલો? હવે મારે ધ્યાન રાખવી જોઈશે. હવે ભાઈબંધ છે તો રહેવું તો પડે. આપણને ક્યારે ટાઈમ આવે ને જો, હા એવું તો પડશે, પણ ક્યારે મરશે આ તડકો એવો બોલો. હા આયો જો. હા મગન લઈને આવ્યો લાગે.
સારું કર્યું તું અહીં વી આવ્યો ધ્યાન રાખવા.
તો આવું તો પડે, ભાઈબંધ છો તો
આવવું જ પડે ને, અમે તારા કામમાં આવતા હોય તાર નો આવવું પડે.
આવું આવું પડે, આવું પડે.
જોઈને આપણી ગર્લફ્રેન્ડ હે ગઈ તું ઉપાડી આવ્યો ઠેક.
મસ્તી કઈ નહીં છે એવું.
અરે બાપ રે, તું મને આવામાં લાયો.
તો આમ જો આ આવું નથી, આમાં નકરા બાવે યાદ છે કા?
એ આ બાવરામાં નો અવાય, કોક દેખી જાય ને તો આપણો વારો કાઢે. એન કરતા છે ને છેક બગીચામાં હોય જાય, ઓલા ટપુડાના બગીચામાં હોય જાય.
એ ટપુડાને બગીચામાં બંધ કરી નાખ્યું બધું, આને પૂછ.
હા અહીંયા ઢકલે માણા મૂકેલા છે એની.
સમજો.
અહીંયા સને કોઈ નો આવે
અને ગોબરો મારો ભાઈ બંધ ધ્યાન રાખે, કાંઈ ઉપાધિ હોય.
અહીંયા. અને હું તને શું કહું, સમજો, સાંજે છે ને હજાર રૂપિયા બાપના મુશીના દેજે.
હા હા, પણ દસ પતું અત્યારે ઈ ક્યાં ખોડે બધી. હાલ હાલ જાનું આપણે આમ બાબરામાં એ આ ધ્યાન રાખી રાખજે.
અરે કોઈ નો આવે પછી
આમાં પણ મને નો મજા આવે, આન કરતા હોટલમાં હોય જાય.
તો તું હાલ ને, તું તો પાછી ફન જાજા કરે. હાલ.
લઈ જા લઈ જા. હા લઈને તો જો, મારે ધ્યાન તો રાખવી જોઈએ છે. મોટરસાયકલ બેહું, કોઈ ન આવવા દઉં કોઈને.
બઢિયા, કાંઈક ડાયરીમાં કાળું છે. ઓલા બે આમ જાય ને હાલ વાહે જવું છે.
મારી દીકરી વાર તો લાગશે હો, દોઢ કલાક તો ગણી જ લેવાય. એવું જ જોઈશે. શું કરવું?
હાલ હાલ, મોડું થાય.
ઓય ઓય ઓય, એ બાજુ જાવું, એ બાજુ જાવું, ફેરવા જાવ જાવ.
હું હે આમ જાવી હી. કાં એટલે
એ બાજુ શું કામ તમારે? તમે
અમે ગમી ત્યાં જાવી, તારે શું કામ હે?
ઘર ભેગા થાવ ને ભાઈ, હું કવિ કરો જાવ.
હાથ અડાડમાં.
એ હું જી કરતો હોય તાર બાપાને શું જાય છે?
અને તું અહીં શું કરે? અહીં ધ્યાન રાખીને બેઠો ને.
હું ગમે ઈ કરું, તમારે શું છે?
હવે ગમી કરું ને ક્યાં દીકરો થાય? મને ખબર આમ એક છોડીને છોકરો ગયા હે.
તે ગયા હોય તો ઘર ભેગા થવાય.
એ તું હાથ અડાડમાં એટલે હો.
હું હે
એ એટલે હવા છે તમારે બે ને.
અને તું બોલ ભેગો જ છો ઈ ના.
કોને કીધું તને?
એટલે કોને કીધું એટલે?
મારી બે છો એટલે હવા કરો.
હો મન નાખું.
એ જેવો જો, એ તમારી એ ના, એ
કોણ જો હે બોલ?
ઓલો મગનો
મગનો જો હે ને, મને ખબર જ હતી. અને તું અહીં શું કરે? નીકળ હાલ, નીકળ
એ ભૂલ થઈ ગઈ ભાઈ, પણ ધ્યાન રાખવા મને રાખ્યો હોય.
નીકળ નીકળ.
ઉપર ઘરે.
એટલે જાતા નહીં એ બાજુ.
ઈરા તું નીકળ ને.
હાલે.
હાલ બાડી, આપણે બેન જવું છે હાલ.
એ બાપ રે, મારા દીકરા બર તો ઘણું કર્યું, પણ મારા દીકરા સાંભળા બગાડ નાખ્યા મારા. બોલો મગનાનું શું થશે? કાળિયા બુલ્લા હતા બાપના બસ પઠ્ઠા જેવા. મારે શું, મારે વહી જવું છે કાયો કા.
જયુન જાનુડી, અહીંયા કોઈ છે નકરા બાવરા હેક નથી ઈ કે તું.
હા મગના, હું તને શું કહું છું, આ બાવરામાં કોઈ દી ન અવાય. નકશે કોક વિડીયો ઉતારી નાખે ને તો વાયરલ કરે ને આપણને બ્લેકમેલ કરે.
હવે એવા કયા, આમ જો હું બેઠો સૌ ને મારી મારીને પાડ દઉં, કઈ હું કઈ એવો તેવો નથી. અને એમાં પાછો આ ઈલાકો મારો છે.
પણ મગના કોક દેખી જશે તો?
શું દેખી જાય છે તો? દેખી જાય તો એ વેચી ના થાય, આપણી પાસે કાંઈ ન હોય, ચોખ્ખા જવાબ દઈ દઉં. તું આ
સારું હાલ, તું લાયો છો તો બેહવું તો પડશે જ તે.
બે હેતી બે ને. હાય મારી જાનુડી, એટલે દીએ ભેગા થયા.
કેવી મજા આવી કા
તો તઈ તને ઘરે જ ઉપાડી બોલ. એમ તો હું ભણનો દીકરો હોઉ.
મગના, તે હું તને બહુ પ્રેમ કરું છું.
હે, એટલે જ મારા ઠાઠે ચડી જાય ને.
તો આમ જો, હું તને શું કહું છું, તું મને મૂકીને બીજી આ લગ્ન ન કરતો.
એ હો, પણ બાપા લગન તો તારી હારે જ કરવાના હે, એટલે તો હું પાંત્રીએ પહોંચ્યો ને.
બઢિયા, હરખી નજર કરજે, એ આટલામાં દિશે શાંક મારા જેના દેખાતા નથી.
એટલે આમ સાહેબ બાવળિયા બેઠા ઈ છે.
હાલા આગળ હાલા જવી. આમ જો ફોનમાં વિડીયો ઉતારી લેવો હે ને પછી બ્લેકમેલ કરવા હે, પૈસામાં હોરવા હે ને.
અડધા મન દઈશ ને તું.
હા, આપણા બેનો ભાગ અડધો અડધો. બધી બાત ધ્યાન રાખજે હરખી.
એ હો પણ.
હાલા આગળ
આમ જો મને તો એવી પ્રેમની માયા તારી હારે લાગી જાય છે ને કે લગન કરું ને તો તારી હારે જ કરું. પછી
મારે તે મારે છે ને જિંદગીમાં તું જ જોઈશે, બીજું કાંઈ જોતું નથી.
આ તો ઠીક, એક દી તું ટપુડા રે ઊભી હતી, એની હારે શું કામ ઊભી હતી?
એ મારે કામ હતું.
હા તો ઠીક, બીજું કાંઈ નતું ને?
ના, એવું કાંઈ નતું. મારા બાન છે ને ઉસીના પૈસા જોતા હતા ને એટલે માગવા ગઈ હતી.
હા તો ઠીક, બાકી ટપુડા રે પછી પ્રેમમાં ન પડતી હો જાનું.
લે,
શું છે?
આ શું કરો? હા,
કાંઈ ને, આ બેઠા આવી લે, અમે બાવરા કાપવા આયા હતા.
બાવરાન દીકરા ના કોણ હે?
એ મારી બોન છે.
બોલ છે.
અને આ મારો ભાઈ છે.
હા હા,
તાર બાપા નંબર દે, લાય ફોન કરવો હે.
અ કાં પણ
આ તાર બોન નથી
મારી બોન નથી,
તો કોણ હે?
હું નહીં કહું.
હે કે નથી કેતો?
ના,
એ વિડીયો
અને આમ જો આ વિડીયો બનાવી લીધો સારો, હમણે વાયરલ કરવો જો.
વાયરલ કરી
આ ના માતાજી નામ ગર્લફ્રેન્ડ છે ના.
હા, તો મને ખબર છે.
આ વિડીયો કાર્ડ નાખી લેવ.
એ ના, એવું ન કરતા.
હલે બંધર્યા,
તું વાયરલ કરીને કાકા.
વાયરલ કરવું
અરે ના, વાયરલ ન કરતા. અને આમ જો વિડીયો કાઢો ન પછી હું મારો મગજ છટકો ને તો એક ગોતા નહીં જડો, પછી ન કહેતા.
એટલે મગજનો દીકરો થાય. અહીંયા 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 શું કરતા તમે બે?
હાલે તમને તો તમારે તો વિડીયો ન ઉતારે ને મારો.
હવે તો એ વાયરલ કરવો હે. બોલ, વિડીયો કાઢવો હોય તો પૈસા થાય છે.
તું કાંઈ બોલ, તું તમ તારે ઊભી રહે હમણાં, સમજાય?
મગના, હું તને શું કહું છું, તું ગમે એમ કરીને વિડીયો ડિલીટ કરાઈ નાખ.
એ તો ઉપાધિ કરી માનું કરાઈ નાખું બધું. એ એટલે તમારે પૈસા લેવા હે?
હા.
રૂપિયા નથી દેવો, નીકળો જાઓ, વાયરલ કરો કરી નાખો, જાઓ.
એ આલે આપણે વાયરલ કરવું જો તું. આમ તાર બાપાને ખબર પડે વાયરલ કરવું ને એટલે.
વિડીયો કાઢ, વિડીયો કાઢ, તારી માને વિડીયો કાઢ, ઊભી ના મરો.
વાયરલ કરવું જો તારો વિડીયો.
મેં તને પેલા જ ના પાડી હતી કે આવા ન લાવતો. જો વિડીયો ઉતારી લીધો ને એ વાયરલ કરશે અને આપણે બેન બ્લેકમેલ કરશે. શું કરું?
પણ એ મારો ભાઈબંધ ગોબરાનો કાંઈક વાંક હોય, નકર એ જ ખૂણો રહ્યો ને આઈન કરી આવવા માટેનો છે, બીજી શાય થવા એવું નથી. આ ગોબરો ક્યાંક સટકી ગયેલો હે મારો દીકરો. હા ભાઈ, જાનુડી તું નો મોરી ભાઈ, અને આમ જો ઉપાધિ કઈ માં. હા ભાઈ, તું ઘર વઈ જા, જા. એ કેવાક વિડીયો વાયરલ કરે છે ને હું જોઈ લઉં, જા જા નીકળ્યા.
હારું હાલ.
હાલ ઘરે વઈ જાય હો, મૂકવા નહીં આવું. મારા દીકરા બોલ કે વિડીયો વાયરલ કરો, ભલે દીકરા કરતો, એટલે ઘરે વિયો જાવ. એટલે મારા બાપાની ને ખબર પડે ને તો કેવા થાય કે હું ઘરે ને ઘરે હસું. લાઈ જવા દે.
બડિયા, મારા બેટાનો પાણો લઈને મારવા દોડ્યો. આનું કાંઈ નોકરાનો વિડીયો વાયરલ કરી દેવો જો તું.
એ વિડીયો વાયરલ કરવો, એન બાપાનો ઓલા મોકલી દે, ઢેઢો મારશે.
એટલે ઈ તારી હાચી વાત. ઈન બાપાને મોકલી દો એટલે ઈન બાપાને ખબર પડે કે ઈન છોકરો કેવા ધંધા કરે. એટલે મોકલવા દે. હાલ મોકલી દીધું. હાલ આપણે હાલ્યા જઈએ ગામમાં.
એ જમકુ બટા, તું આટો ખાવા આવીને તો મને ગમ્યું હો પણ.
હા, હમણાં કે આવી જ નહોતી આટો ખાવા.
હા લે, આ મારા ફોનમાં ટુક દેને શું થયું? એ હા, એ જમકુ બટા, આ હેલતો, આ હેલતો. આમ તો જો આ તારો ભય.
હા, એ બાપુ, આ તો ભયની નારે કોક સોડી લાગે.
હા, આ તેદુની તું હારે ગયો છો ને તેદુનો મને હારતો જ નથી મહાણિયો. આ
અરે અરે, આમ તો જો.
આ નુગરાને ઘરે આવવા દે, એનો વારો કાઢી નાખું જો.
એ લે બોન, કા જમકુ તું આટો ખવાવી હો?
એ હા.
રામ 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 રામ.
એ રામ રામ નથી કરવાના, તારો વિડીયો જો તું.
એટલે હા, આ કોને મોકલ્યો તમને?
હવે શી ખબર કોકે મોકલ્યો છે. આવા કારનામા કરવાના હે
ના, કોક બીજું છે લગભગ હો બાપુ.
આ તું જ છો ભઈલા, જો પેલા હરખું.
ના ના, કોક મારા જેવા લુગડા પહેરીને બીજું કોક બેઠું છે.
એ તું તો સુધરો જ નહીં.
મહાણિયા?
મારી
તે તો મારું નાક કપાયું મહાણિયા. આમ ઘરમાં ઘર ઘર ઘરમાં.
એ મારે નથી રહેવું બાપુ, અહીંયા આટો ખાવા આવીને તો આવી બળતરા લઈને જવાનું ઘરે.
એ
એ હું જાઉં છું.
એ એ બોન રોકા પણ રાંધશું ખાઈશું હારું હારું.
એ નથી રોકાવું.
એ મહાણિયા, તારા લીધે તારી બોને વહી ગઈ. ઘર ઘરમાં મારા પૂછ્યા વગર છે બારો નો જાતો.
ઓ બાપુ,
ઘર બારો નીકળ્યો એટલે વારો ઘાટ નાખી.
પણ ભૂલ થઈ જાય બાપુ.
હવે ભૂલનો દીકરો થાય ને ઘરમાં ગઈને આ છોકરાનું શું કરું? એ ડોશી, આ તારા છોકરા હામું કઈક જો જો તું.